એને અટક કરવામાં આવેલ છે ને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે અ પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે અ પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેના મર્ડર કર્યું હતું અ મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પેલા પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણે મર્ડર કર્યું હતું પછી જે આપણે પેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે અ ખાડામાં નાખી દીધું ક્યુ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છે તારીખે જે છે એના એના સબોર્ડનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે એનો મેઇન જે હતું એવી રીતે છે કે એનો અને બંને વચ્ચે ઘરકંકાસ હતું વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબેન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે એમાં ઘણા દિવસોથી ઘર કંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણે ના મર્ડર કર્યું હતું એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે એક તારીખે જ એક અથવા બે તારીખે બે નવેમ્બર જ એના સંબોધનને કહીને ખાડા કરાવી લીધું હતું તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે પછી અ મર્ડર થયું બોડી એને ખાડામાં નાખી દીધું એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે મોબાઈલમાંથી એક મેસેજ પણ કે વાઇફ જે છે એવી રીતે કે જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું એને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલી સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું તો એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ અ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ દીકરા દીકરી ગાયબ થાય તો જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું તો એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગેલ્ટ હોય તો એક આપને કહી શકાય કે આ જે છે એને જે છે મર્ડર કર્યું હતું હાલ અત્યારે એવી કોઈ હકીકત નથી પણ તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે ખાડા એક જ હતા હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઇફ જે છે લગભગ સતાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તેમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાસ જે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસ એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કેતા પક્ષ એટલે સુરતમાં અને પછી જે અમને ઓમડી જ આવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારી એની પૂછપરછમાં એ બધું લીડ મળી ਇਹਨਾਂ ਖਾਸ ਕਾਮਗਰੀ ਜੇ ਛੇ ਸਾਡੀ ਐਲ ਸੀ ਵੀ ਟੀਮ ਪੀ ਆਰ ਵੜਾ ਅਤੇ ਪੀ ਡੀ ਝਾਲਾ ਨਹੀਂ ਆਤੀ